જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. કી હે તમે બધા મજામાં તો હે નહીં? આજ અટાણે જો છોકરા ભણવા આવ્યા ગયા ને તો બધું કામ થઈ ગયું, નેવરાય થઈ ગયા. એટલે છોકરા હોય તો અટાણે ખોટી કર્યા રાખે એટલે કામમાં મોડું થઈ જાય. ને આ છોકરાને તો અટાણે નેવરા થઈ ગયા, બધાય નેવરા થઈ ગયા. તો મને થયું કે હાલો થોડોક વિડીયો ઉતારી લઈએ. આજથી છોકરાઓનું વેકેશન ખુલાઈ ગયું. હાલો ભાઈ, આપણી હિંચકા ખાવાને પછી આપણી સડે ફેર હિંચકા ઝાઝા ખાઈએ ને તો તો એટલે ઘડીક વાર બારણે જોવે એ કામ છે. એ ઉઠ્યા તારના નીકળ્યા ને. આહો, શું બારોબારનો નજારો છે જો. આમ બાજુનો શું વાત છે, આમ બાજુનો. આવી ઠકક કરતા બે જઈએ ઓટી લઈએ. આગળ રિક્ષા પડી ને આગળ મોટર પડી, એટલે ઓલી આમ બેઠા બેઠા તો કંઈ દેખાય જ નહીં, ઊભા થાય ને તો દેખાય આમથી ને આમથી. બે સાઈડ વાહન પડ્યા ને એટલે દેખાતું નથી કંઈ. બધા છોકરાનું વેકેશન ખુલે ગયું, હોસ્ટેલોમાં હું તો એણે આજ મૂકી આવ્યા. અમારી હેરેમાંથી બે છોકરીઓ હોસ્ટેલમાં હે ને તે બિચારીઓને મૂકવા ગયા હે આજ.
ઝીણા છોકરા હોસ્ટેલમાં ભણવા જતા હે ને એના છો આ ઝીણું ઘર હાવ ખાલી ખાલી થઈ ગયું હે. કી કે છોકરા હતા તો ધડબડાટી બોલાવતા હતા, તો આજ તો એ વયા ગા હોય, એટલે આજ ઘરમાં થાય કે ઓહો કંઈ નથી જેણે. હવે મેં પાણી તો ગયા જાણે કે તે ચોખા તડકા પડે તો એવું ખેડૂ બિસાડા માંડવીને જે ઢાંકે ઢૂંબે રાખી હે એને ખોલીએ, હુકી હે કાઢવાની હે તો કાઢીએ ને એમને ઢેગલા પડ્યા હે તો તડકે હુકી હે, પછા નવે હેથી વાવેતર કરીએ. હાલો ભાઈ, તો આપણે આ કામ તો થઈ ગયું બધું. હવે ખાલી સુલે કરવાનું હે ને શિવાને તેડવાનો હે. એક વાગે છે જવાનું. માણસની કઈ હક નથી થતું હો ભાઈ. આછા આ જાય ને આછા આ જાય, આછા આ જાય ને આછા આ જાય. એક મારે હક છે ને એક એ વાલા પીપરે જો ડોહા બાપા બેઠા એણે હક છે. બાકી આ દુનિયામાં કોઈને શાંતિ છે જ નહીં. અમે ને બાપા બધા છે ને શાંતિથી બેસીએ બધા બારણે. એને હવે ઓટે જો એટલે થોડું થોડું દારૂ કોરાઈ ગયું ને એટલે બધાને સાયો આવે, નકર તઈ પીપરો બધું કાપે નાખ્યો તો એટલે સાયો ન આવતો, એટલે બિચારા ડોહા બાપા આગળમાં બેહવા આવતા. હેવી ના જો સાયો થઈ ગયો ને તો એ બધા ના બેહે, ને હું આ મારી ઓટીલી બેઠી. મારે ડોહા બાપાને બસ એટલામને જ શાંતિ છે, બાકી કોઈને શાંતિ છે જ નહીં. બધા ધોળા ધોળા જ છે, આથા આ ધોળે આથા આ ધોળે. શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. ભેરું થવું હે તો થાહે, નહીં થાય તો કંઈ નહીં, પણ આઈને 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 આપણી જિંદગી પૂરી થઈ જવાની હે. એટલે શાંતિથી જીવન જીવો તો મજા આવી હે. હેલો ભાઈ, તો આપણો વિડીયો આટલો. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાયની.